અમે છેલ્લા છ મહિનાથી pregnancy પ્લાન કરી રહ્યા છીએ અને આ વખતે મારા પીરિયડ પણ મિસ થયા, તો અમે pregnancy ટેસ્ટ કરાવ્યું તો એ નેગેટિવ બતાવે છે, તો પીરિયડ મિસ થવાનું કારણ શું હોઈ શકે?
ફ્રેન્ડ્સ, તમારો પણ આ ક્વેશ્ચન છે તો આ રીમ તમારા માટે પણ છે. પીરિયડ મિસ થાય છે એનો મતલબ એવો નથી કે pregnancy જ, રાઈટ? pregnancy સિવાય પણ પીરિયડ મિસ થઈ શકે છે. એનું કારણ નંબર વન, HormonalImbalance, એટલે કે જ્યારે pregnancy પ્લાન કરતા હોય છે તો એના રિલેટેડ પણ સ્ટ્રેસ હોય છે કે ટેસ્ટ પોઝિટિવ આવશે કે નેગેટિવ. વધારે પડતું વર્કલોડ વધી ગયું છે, ઉજાગરા થયા છે, તો આ બધાની ડાયરેક્ટલી ઇફેક્ટ માસિક લાવવા માટેના જે હોર્મોન હોય છે એના ઉપર થતી હોય છે. બીજા નંબરમાં કે વધારે પડતો વેઇટ ગેઇન, એટલે કે આજકાલની જે લાઈફસ્ટાઈલ છે એના કારણે વધારે પડતા ઉજાગરા થાય છે, અનહેલ્ધી ડાયટ લેવાય છે, તો એના કારણે વેઇટ ગેઇન થાય છે અને એના કારણે પણ પીરિયડ ડિલે થતા હોય છે. નંબર ત્રણ, પીસીઓએસ, પીસીઓડી, આ પ્રોબ્લેમ તો તમે પણ નામ સાંભળ્યું જ હશે કે જેમાં શું થાય કે અંડાશયમાં જે બીજ બનવા જોઈએ એ પ્રોપર બીજ ના બને અને એના કારણે ઓવ્યુલેશન પણ રાઈટ ટાઈમ પણ થાય નહીં અને એના કારણે પણ પીરિયડ ડિલે થઈ જાય. નંબર ચાર કે ઘણીવાર કેવું હોય કે મેડિકેશન, એટલે કે વધારે પડતી મેડિસિન લેવામાં આવે કે સ્કિનની ટ્રીટમેન્ટ ચાલે છે, હેરની ટ્રીટમેન્ટ ચાલે છે કે અથવા કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન થયું છે, તો આવી વધારે પડતી મેડિસિન જવાના કારણે પણ ઘણીવાર પીરિયડ મિસ થતા હોય છે. અને નંબર પાંચ, થાઇરોઇડ હોર્મોન ઇમ્બેલેન્સ, એટલે કે અમુક કારણસર કે થાઇરોઇડ હોર્મોન કાં તો વધી જાય અને અથવા તો ઘટી જાય તો એના કારણે પણ એની ડાયરેક્ટ ઇફેક્ટ હોર્મોન ઉપર થતી હોય છે, એટલે કે માસિક લાવવાના હોર્મોન ઉપર થતી હોય છે, તો એટલે પણ પીરિયડ ડિલે થતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમારું પણ રીઝન શું છે પીરિયડ ડિલે થવાનું? જરૂરથી તમારા ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ કરો, જરૂરી રિપોર્ટ કરાવો, હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવો, હેલ્ધી ડાયટ અપનાવો અને જલ્દીથી વહેલામાં વહેલી તકે તમારા pregnancy ટેસ્ટ પોઝિટિવ આવવાના સપનાને સાકાર કરો. Thank you.